જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું છોલેની એક નવી જ રેસીપી ચિક્કર છોલે. સૌપ્રથમ કાબુલી ચણાને આખી રાત પાણીમાં પલાળી સવારે પાણી નિતારી તેમાં બે મોટી ઇલાયચી અને એક તમાલપત્ર નાખીને બાફી લઈશું. એક પેનમાં આપણે તેલ લઈશું, તેમાં આપણે જીરું ઉમેરીશું. જીરું તતડે એટલે તેમાં આપણે બારીક સમારેલા કાંદા ઉમેરીશું અને એને સાતળીશું. કાંદાને આપણે લાઇટ ગુલાબી રંગના થાય ત્યાં સુધી સાતળીશું, એને બ્રાઉન કલર થવા દેવાનો નથી. કાંદા સતળાઈ જાય પછી તેમાં આપણે હવે બધા સૂકા મસાલા ઉમેરીશું. તેમાં આપણે હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, છોલે મસાલો ઉમેરીને બરોબર મિક્સ કરીશું. આ મસાલાને આપણે એકથી બે મિનિટ બરોબર સાતળીશું. હવે આપણે એક મિક્સર જાર લઈશું. ચણામાંથી આપણે બધા ખડા મસાલા કાઢી લઈશું. બાફેલા ચણામાંથી પંચોતેર ટકા જેટલા ચણા આપણે મિક્સર જારમાં લઈશું. ચણા ઠંડા થાય અને રૂમ ટેમ્પરેચર પર આવે પછી જ તેને મિક્સર જારમાં ઉમેરવા. ચણામાં આપણે લસણ, આદું તથા લીલા મરચાં ઉમેરીશું. લીલા મરચાં આપણને જે પ્રમાણે તીખાશ જોઈએ એ પ્રમાણે ઉમેરવા, કારણ કે આપણે તેમાં લાલ મરચું પાવડર પણ ઉમેર્યું છે. હવે તેમાં આપણે કોથમરી તથા એક બાફેલા બટાટાનો અડધો ભાગ ઉમેરીશું. તેમાં દહીં ઉમેરીશું અને તેની ફાઇન પેસ્ટ તૈયાર કરીશું. જે મસાલો આપણે શેકેલો છે તેમાં આપણે ચણાનું થોડું પાણી ઉમેરીશું અને બરોબર મિક્સ કરીશું. મસાલામાંથી તેલ છૂટું પડે એટલે તેમાં આપણે તૈયાર કરેલી પેસ્ટ ઉમેરીશું. પેસ્ટને આપણે બરોબર સાતળીશું જ્યાં સુધી એમાંથી તેલ થોડું છૂટું પડે નહીં ત્યાં સુધી. હવે તેમાં આપણે બોઇલ કરેલા ચણા પાણી સાથે જ ઉમેરી દઈશું. ચણાને ગ્રેવીમાં મિક્સ કરીશું અને જરૂર મુજબ પાણી ઉમેરીશું. પછી તેના પર આપણે ઢાંકણું ઢાંકી દઈશું અને એને પાંચથી છ મિનિટ થવા દઈશું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું તથા જે બાફેલો બટાટાનો થોડો ભાગ આપણે રહેવા દીધો હતો તે પણ ઉમેરીશું. બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે એના પર બીજો વઘાર કરવાની તૈયારી કરીએ. વઘારિયામાં આપણે ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં આપણે અજમો ઉમેરીશું. હવે તેમાં આપણે આદુના લચ્છા ઉમેરીશું. આપણે તેમાં સૂકા લાલ મરચાં તથા લીલા મરચાંના ફાળિયા કરીને ઉમેરીશું. આ વઘારથી જ આ રેસીપીનો લુક એકદમ બદલાઈ જશે. હવે વઘારમાં આપણે હિંગ તથા કસૂરી મેથી ઉમેરીશું. આ તૈયાર કરેલો વઘાર આપણે બનાવેલા ચણા ઉપર રેડી દઈશું.
વઘાર આપણે બરોબર મિક્સ કરી ઉપરથી કોથમીર ભભરાવીને ગરમા ગરમ સર્વ કરીશું. રીતે બનાવેલા ચણા રોટલી, પરાઠા, નાન, રાઈસ સાથે ખૂબ જ સરસ લાગે છે.